ગુજરાત ગૌરવ દિન, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પંચમહાલ જિલ્લાને રૂપિયા 644.72 કરોડના વિકાસ કામોની ધરી ભેટ. પંચમહાલ જિલ્લામાં દરેક તાલુકામાં વિકાસના કામોની ભેટ મુખ્યમંત્રીના હસ્તે કરાઈ. ગુજરાત ગૌરવ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે યોજાઈ. રાજ્યમાં અંબાજીથી ઉમરગામ સુધી પૂર્વે વિસ્તારમાં વનબંધુ કલ્યાણ યોજના, આરોગ્ય સુખકારીના નવા દ્વાર ખોલ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આદિવાસી વિસ્તારમાં દૂર ગામડાઓ માટે અસરકારક આરોગ્ય સેવાઓ પહોંચાડવા મોરવા હડફમાં 100 બેડની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ શરૂ કરાઈ. રૂપિયા 676 કરોડના ખર્ચે હાઈસ્પીડ કોરિડોર બનાવવામાં આવશે. આ વિસ્તારના 3 લાખ નાગરિક રાજસ્થાન, મધ્યપ્રદેશ, માનગઢ હિલ અને સ્ટેચ્યુ જવા માટે ઝડપી પરિવાર સેવા ઉપલબ્ધ થશે. કાલોલ બાયપાસ ચાર માર્ગી કરવા માટે રૂપિયા 110 કરોડ મંજૂર કરવામાં આવ્યા. પંચમહાલ જિલ્લાના નવ ગામોમાં 13 તળાવમાં પાનમ ડેમ આધારિત સિંચાઈનું પાણી આપવા રૂપિયા 31 કરોડ મંજૂર કરાયા. ગોધરા રૂપિયા 5.5 કરોડ ઉપરાંત ખર્ચે નિર્માણ થયેલા પોલીસ મહાનિરીક્ષકની કચેરીનું લોકાર્પણ કરાયું. ગુજરાત ગૌરવ દિનના પ્રસંગે સહકાર રાજ્યમંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ, પંચમહાલ જિલ્લા પંચાયતના પ્રમુખ રેણુકાબેન ડાયરા, રાજ્યસભાના સંસદ જસવંતસિંહ પરમાર, સાંસદ રાજપાલસિંહ જાદવ, જિલ્લાના ધારાસભ્યો જયેન્દ્રસિંહ પરમાર, ફતેહસિંહ ચૌહાણ, સી કે રાહુલજી, નિમિષાબેન સુથાર, અગ્રણી ભરતભાઈ ડાંગર, મયંકભાઈ દેસાઈ, મુખ્ય સચિવ પંકજ જોશી, અધિકારી પદાધિકારીઓ તેમજ ભાજપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Panchmahal Satya news, Panchmahal.
644 crore 72 લાખના લોકાર્પણ, ઈ તકતી અનાવરણ. જોરદાર તાળી વધાવીએ.
અંતર્ગત પંચમહાલ જિલ્લાના વિકાસ રૂપિયા 287.88 કરોડના 13 કામોનું ઈ ભૂમિ પૂજન. વંદે માતરમ.
65માં ગુજરાત ગૌરવ દિવસની સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. 1લી મે 1960ના દિવસે ગુજરાત બૃહદ મુંબઈથી અલગ થઈને ભારતના નકશે નવા રાજ્ય તરીકે સ્થાન પામ્યું. આપણે આપણા રાષ્ટ્રીય પર્વ અને ગુજરાત સ્થાપના દિવસે જેવા ઉત્સવોને પણ જનભાગીદારીથી વિકાસ પર્વ બનાવ્યા છે. વડાપ્રધાનશ્રીએ ઊભી કરેલી એ જ પરંપરાને હું અને મારી ટીમ પણ આગળ ધપાવી રહ્યા છે. પાવાગઢના મહાકાલી માતાના આશીર્વાદથી આજે એક જ દિવસમાં આ જિલ્લાને 644 કરોડ રૂપિયાના 85 જેટલા વિકાસ કામોની ભેટ આપવાનું મને સૌભાગ્ય મળ્યું.
ગુજરાત દિવસની સ્થાપના અહીંયા ઉજવવામાં આવી છે ત્યારે આખા ગુજરાત રાજ્યમાંથી પંચમહાલ જિલ્લાની અંદર ગૌધરા, ગૌભૂમિ એટલે કહેવાય છે કે ગૌધરા.
પસંદગી કરવામાં આવી છે ગોધરા, તો હું આદરણીય સીએમ સાહેબ અને રાજ્યપાલ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, કેમ કે 644 કરોડના કામો અહીંયા વિકાસ માટે જ્યારે અમને ગ્રાન્ટ આપી છે, તો અમારું પંચમહાલ અલગ અલગ તાલુકાઓમાં વિકાસ ખૂબ કરશે. અને એના માટે હું ખૂબ જ તમામ ધારાસભ્ય, સાંસદશ્રીઓ, મિનિસ્ટર સાહેબો, અમારા પ્રભારી મિનિસ્ટર તમામને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, કેમ કે અમારી મહિલા મોરચાઓનું સતત અમારું ધ્યાન હોય છે કે અમારા પંચમહાલ જિલ્લા એક સ્માર્ટ સિટી બની રહી છે. એવું અત્યારે તમે કદાચ આવતા હશો તો જોતા હશો કે પ્લેન પણ જાય ને તો પણ એને એક આમ ખર્ચ ના આવે એવું પંચમહાલ અમારું ગોધરા ખાતે એવું સરસ થઈ રહ્યું છે. અને સૌ અમે અહીંયા ગોધરા જ્યારે ગૌરવ દિવસ આજે 1 મે 2025ના રોજ ઉજવાઈ રહ્યો છે, તો તેની અંદર લોકાર્પણ, ભૂમિપૂજન, શસ્ત્ર પૂજન અને સાંજે 6:30 વાગ્યે પોલીસ પરેડ છે અને સાંજે 7:30 વાગ્યે સાંસ્કૃતિક કાર્યક્રમ છે. અમે સૌ મહિલા મોરચા અલગ અલગ તાલુકાઓમાંથી આવેલા છીએ અને સૌ શાંતિથી નિહાળવાના છીએ. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી.
જય જય ગરવી ગુજરાત. ગુજરાત ગૌરવ દિવસ અમારા ગોધરાની અંદર ઉજવવામાં આવ્યો, તો આ માટે હું અમારા ધારાસભ્યશ્રીઓ, સીએમ સાહેબ અને એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી સરસ સગવડ એમને ગોધરામાં અને ગોધરાને પસંદ કર્યું સ્થાપના દિવસ ઉજવવા માટે, એ બદલ સર્વનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. અને સીએમ સાહેબે જે 600 કરોડ, 686 કરોડ રૂપિયા જે પંચમહાલના વિકાસ માટે અર્પણ કર્યા છે, લોકાર્પણ કર્યું છે, તો એના માટે પણ અમે સીએમ સાહેબનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આનાથી પંચમહાલની રોનક કંઈક ઓર જ બદલાશે એવું અમને સૌને અંદર અમને સૌને એવું છે કે આ સાહેબે જે આ લોકાર્પણ કર્યું છે આટલા બધા પૈસાનું, તો અમારું પંચમહાલ ખૂબ અગ્રેસર આવશે એવી અમને વિશ્વાસ છે. ભારત માતા કી જય.
મહિલા મોરચાની મંત્રી કાલોલથી અમે આવ્યા છે, પણ અહીંયા અમને ગરમી જેવું અહેસાસ થયો નથી અને એટલું સરસ વાતાવરણ અને એટલું સરસ એ લોકોએ અમને આયોજન કર્યું છે, એ બદલ એમનો આભાર માનીએ છીએ મહિલા મોરચાનો અને ભાજપનો. જય હિન્દ.